નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર ટી બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવો વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ પચીસ બે પચીસ ના રોજ મઢડા ગામના બાબુદાસ બારોટ દ્વારા પાલીતાણાના ભાવનગર રોડ ઉપર આવેલ સતવા બાબાની સામે સર્વ જ્ઞાતિનો તેરમો સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં પંદર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સંતો, આગેવાનો તથા કલાકારોને સમાજના લોકો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો, જેમાં શાંતિપૂર્વક લગ્ન વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર દીકરીઓને સંતો તથા આગેવાનો દ્વારા આશીર્વાદ સાથે વિદાય કરવામાં આવ્યા હતા, જેમાં દાતાઓએ દાન પણ આપવામાં આવ્યું હતું અને આગેવાનો તથા સમાજના લોકો પોતાનો કિંમતી સમય કાઢીને બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા ઘેટી.
ભિક્ષાવૃત્તિ કરતા હોય એમને હું
જય માતાજી મામા, જય માતાજી. આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનો માં ને સખી અમારા મેહડાની માલિપા કંસન હો મેં એટલા માટે એક બારોટનો દીકરો કહેવાય બાપ, ઈ માંગણ કહેવાય. શું કહેવાય? માંગણ છે બાપ, ઈ આમ કરીને લેવા વાળો માણસ.
જોકે અઢારે વર્ણ ભેગું થયું હોય ને મારી નાથ, તમામને કેવા વિનંતી, થોડુંક વોલ્યુમ આપજો ભાઈ, કે બધાના કાનો કાન સુધી પહોંચે કે એક બાળકનો દીકરો જે માંગણ છે, ગામો ગામ માંગીને રોટલું એ લોટ ભેગો કરીને સાંજે લાવે ને ત્યારે રોટલા ઘડાય. તો આપણે બાબુદાસ સોલંકીને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. પહેલા તો હું એવું કહેવા માંગુ છું બાપ, અને જો ઈ માંગણનો દીકરો એક ભલા માણા દીકરીના લગ્ન કરાવતો હોય ને, કવડી મોટી વાત છે. હે, કેવી મોટી વાત છે કે એક માંગણનો દીકરો જે આમ કરીને લેવા વાળો ઈ આમ કરીને દે છે, ભલા માણા કવડી મોટી વાત છે. એટલા માટે આવું માં મેલડી ગ્રુપ જેને મઢડા અને અમારે બાબુભાઈ સોલંકી એમના દીકરા બી મેહુલભાઈ, રાહુલભાઈ, વિપુલભાઈ અને ઘણા બધા દીકરાઓ આ બધાના આ છે ને કોક માવતરે હારું કર્યું હોય ને બાપ, એના દીકરા હારું કરી શકે, બાકી કોઈના કામ નથી. રૂપિયા વાળા ઘણા પાસે રૂપિયા છે પણ શું કામના? હે રમેશભાઈ, પૈસા વાળા છે પણ કઈ કામ નથી બાપ. એટલા માટે આજે આ દીકરીઓ યુગલ જેના દીકરીઓના લગ્ન રાખ્યા છે, એટલા માટે આપણે આ લગ્ન ગીતનું આયોજન રાખ્યું છે. અને ઘણી બધી જગ્યા છે ભાઈ, ખુરશીઓ આપ વચ્ચેથી બધી લેવરાવી લ્યો અને બીજા અહીંયા ગાડલા હોય તો નખાવી દો, એટલે બીજા મહેમાનો અહીંયા બેસે. અને આમાં જેટલું દેશું ભાઈ, બારોટનો દીકરો છે હો ભાઈ. હા, આ જે લગ્ન કરે છે ને એ માંગણ છે, એ પૈસા વાળો લગ્ન નથી કરતો, આ માંગણ છે બાપ. હા, આવો દિનેશભાઈ, સુનિલભાઈ, માંગણનો દીકરો જો લગ્ન કરતો હોય તો ભલામણ આમાં કાંઈક દેવું પડે. હા, અમે બધા છે ને લાખો લાખો રૂપિયા લઈએ છીએ, પણ અહીંયા એવું થાય ને કે અમારો બારોટનો દીકરો જો પૌણ આવતો હોય ને તો એમાં ભલામણ લઈને તો તો પાપ લાગે. હે, જય માતાજી. એટલા માટે હવે બધા બેસી જાઓ હવ હવની પોતપોતાની જગ્યાએ અને આપણો આગળનો કાર્યક્રમ ચાલુ થાય. અને એકવાર જોરદાર એવી જય બોલાવો, મારી માં મેલડી કાનો કાન સાંભળી જાય. બોલ શ્રી મેલડી મહા, શ્રી મેલડી મહા, જય હો મહાદેવ સાઉન્ડ, જય હો બાપ. વધાવો એમને પણ વધાવો.
દરેક નવ દંપતીઓને ખૂબ ખૂબ રૂડા આશીર્વાદ છે. ભગવાન ભોળોનાથ અને માં ભવાની એમના જીવનની અંદર એ ખૂબ પ્રગતિ કરે, એમને જે કાંઈ શિખરો સર કરવાના છે એના વિઘ્નોને દૂર કરે ભગવાન, અને કાયમને માટે આપણી ભારતીય વૈદિક સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને અનુસરનારા બને. પોતાના જીવન દરમિયાન આપણા રાષ્ટ્રને, સમાજને, ધર્મને ખૂબ જ નજીક રહે અને એમના દ્વારા આ સમાજને જે કાંઈ પ્રાપ્ત થવાનું છે એ બધું, એટલે કે આવનારા સમયમાં જે કાંઈ એમના દ્વારા સંતાનો પ્રાપ્ત થાય એ સંતાનો પણ આપણી સંસ્કૃતિને અનુસરનારા બને એવી અહીંથી બધાને શુભકામના પાઠવું છું. દરેક નવ દંપતીઓને
તેરમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ઉપસ્થિત આપણા પંદર નવ દંપતીઓ, આપણા મંચ ઉપર બિરાજમાન સાધુ સંતો, આપણા આયોજક બાબુદાસભાઈ, મહેશભાઈ, બાબુદાસ બાપુ રંડોળા, આ બધાની હાજરીમાં એમના તાજના સાક્ષી રૂપે એવડો મોટો સમાજ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે એક સમાજના દીકરા તરીકે હું માત્ર એટલું કહીશ કે બાબુદાસભાઈ એક આપણા સમાજના બારોટ હોવા છતાં એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે એમનું શ્રમદાન, એનો સમય અને વિવિધ આપણા સમાજના જે તે ક્ષેત્રે સરકારશ્રીના અલગ અલગ વિભાગોમાં ફરજ બજાવતા આપણા અધિકારીઓની સાથે સંકલન કરી, અમારી જેવા કાર્યકર્તાઓની સાથે સંકલન કરી અને આવા ભગીરથ કાર્ય કરતા હોય સમૂહ લગ્નનો, ત્યારે હું બાબુદાસભાઈને આ તકે બિરદાવું છું. અને સાથોસાથ બાબુદાસભાઈ સાથે છેલ્લા તેર વર્ષથી હું જોડાયેલો છું. બાબુદાસભાઈને ખરેખર એક આપણા બધા વતી એમને હું અભિનંદન આપું છું, કારણ કે આ કોઈ નાનું કાર્ય નથી. આપણા સમાજની અંદર એક આપણા ઘરે જાન આવતી હોય તો કેટલી બધી અગવડતા પડતી હોય, આપણે એક મહિના પહેલા આયોજન કરવું પડતું હોય, એમાં પણ ક્યાંક ને ક્યાંક ક્ષતિ રહી જતી હોય. મહેશભાઈ, આ છેલ્લા તેર વર્ષથી આ કોઈ એક પણ કોઈ જાતની ફરિયાદ વગર, કોઈ જાતની ફરિયાદ વગર આપણા બધા આખો સમાજ સાક્ષી છે. કોઈ જાતની અગવડતા વગર આપણે જાન વાતે ગાતે અહીંથી વિદાય અહીંથી વિદાય આપી છે. મહેશભાઈ, સાધુ સંતોની હાજરી હોય, બ્રાહ્મણોની હાજરી હોય ત્યારે ખરેખર આ નોંધ લેવા જેવી છે. અને જેટલા જેટલા દીકરા દીકરીઓનો જેટલા આપણે અહીંથી પ્રસંગો કર્યા છે, એમના ઘર સંસાર હંમેશની માટે ફૂલની જેમ ખીલ્યા છે, તેઓની પ્રગતિ પણ થઈ છે. એવી જ રીતે આજના સમૂહ લગ્નની અંદર પંદરે પંદર નવયુગલોનો સંસારિક જીવન આગળ વધે અને સમાજની અંદર હિલમિલથી સમાજની સાથે જોડાય અને રે એવી વિનંતી અપેક્ષાઓ સાથે અસ્તુ. જય મેલડીમાં.
મંચ ઉપર બિરાજમાન સંતો, મહંતો, વડીલો અને સામે બિરાજમાન ભાઈઓ, બહેનો અને નવ દંપતીઓ, અત્રે ખાસ જહેમત ઉઠાવી અને આ લોકોએ જે કાર્ય કર્યું છે એ ખરેખર બિરદાવવા જેવું છે. અને નવ દંપતીઓને ખાસ મારી વિનંતી છે કે એકબીજાને સમજી અને વિચારી અને જીવનમાં આગળ પગલાં માંડજો અને સદાય સુખી રહો અને અખંડ સૌભાગ્યવતી રહો એવું હું ગુરુ મહારાજને પ્રાર્થના કરી અને મારા ભાષણને વિરામ આપું છું. એક વખત જે બોલાવજો, બોલ સતગુરુ દેવની.
રાજા પિયુ તમે મોડા કે
સુરત શહેરના રાજા તમે મોડા કે મયા.
તારે કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેર
આવી કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેર ગયા.
તારે કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેર ગયા.
આવી કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેર ગયા.
એવા સુરત શહેરના સોના લઈને લાડી તારે મોલે આવ્યા.
આવા સુરત શહેરના સોના લઈને લાડી તારે મોલ આવ્યા.
એવે કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શહેર ગયા.
આવી કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શહેર ગયા.
એવે કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શહેર ગયા.
આવી કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શહેર ગયા.
એવા હાલાર શહેરના હાથી લઈને લાડી તારે મોરે આવ્યા.
આવા હાલાર શહેરના હાથી લઈને લાડી તારે મોલ આવ્યા.
એ કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેર ગયા.
આવી કેડે કટારી કેડી લાડી અમે
એવા શેરના હાથી લઈને લાડી તારે મોલ આવ્યા.
આવા હાથર શેરના હાથી લઈને લાડી તારે મોલ
જય હો. જય જય મેલડી માં, જય હો મારી વિહોત મેલડી, જય હો બાપ. બાગ મેરાણ્યો ના એ રાણ્યો ના ચડજો રાણ્યો બાકીને જાગુડા લડી લડી
આવી રાણું બાકીને દાબુડા લડી
હા શ્રીની હા
બાગ મારા.
હા મારા કિશનભાઈ હા.
એ રાણું આવી રાણું બાકીને દાબુડા લડી લડી જા. આવી રાણું બાકીને દાબુડા લડી લડી જા.
હાલી હો પાણી રાની રે.